નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરમસદ ગાના રોડ ઉપર રોડ નવીનીકરણનું કામકાજ ચાલુ છે, ત્યારે આવન જવન માટે માત્ર એક બાજુનો રોડ ચાલુ હોય, બીજી બાજુ કામ ચાલુ હોય છે અને આ સમયે કરમસદના જાણીતા વ્યક્તિ દ્વારા કોન્ટ્રાક્ટરને વિનંતી કરવામાં આવી કે રોડની બંને બાજુ એક માણસ ઊભો રાખ્યો તો ટ્રાફિક જામની સમસ્યા ન સર્જાય, ત્યારે કોન્ટ્રાક્ટરના આવેશમાં આવી અને માર મારવાની ધમકી આપતા નજરે ચડ્યા હતા. જો વાળ જ ચીભડા ગળે તો ફરિયાદ કરવી તો કોને કરવી? દેશના વડાપ્રધાન કેટ કેટલી જગ્યાએ પહોંચ હવે તેવું જોવું રહ્યું. તંત્ર દ્વારા દાદાગીરી કરતા વ્યક્તિની સામે શું પગલાં ભરવામાં આવશે તે હવે જોવું રહ્યું છે.
કરી દો દેવરાજપરાના, તમે દાદાગીરી કરો, કરી દો, કરી દો રસ્તો બંધ.
માર ખાવો પડે, માર ખાવો પડે.
હે એમ ને ખવડાવો માર તાર, ખવડાવો માર હવે. લાવો માર ખવડાવો, હાડો. ના ના, માર ખવડાવો તમે, ચલો માર ખવડાવો એમ બોલો છો ને તમે દેવરાજપરાના, બરાબર છે? તમે માર ખવડાવો મને, હું અહીંયા ઊભો છું, ટ્રાફિક અહીંયા જ રહેશે, હું ગાડી નહીં ખસેડું. બોલો, ચલો.
જવા દે, મૂકી રાખો આખો દાડો ગાડી.
હા, તમે દેવરાજપરાના દાદાગીરી કરો એમ, માર ખવડાવો. તમે બોલ્યા ને માર ખવડાવો એમ.
તમે ગમે કરીએ.
અરે હું તો દાદાગીરી કરવાનો, બોલો તમને.
અને રોડનું
અરે રોડનું કામ એટલે શું થઈ ગયું? તમારે માણસ નહીં ઊભો રાખવાનો?
નહીં ઉભા રહેલા.
કઈ છે લાઈન કરીને ઊભા રાખો માણસ.
નવરા હોય પાંચસો રૂપિયા હાજરી થાય.
તો એ તો હાજરી થાય તો અમારે હાલવાની. મફત કરો છો કોમ? આ કોન્ટ્રાક્ટ મફત લીધો છે તમે? મફત કરો છો કોમ ગવર્મેન્ટનું?
મફત.
તો ગવર્મેન્ટનું કામ મફત કરો છો તમે લોકો?